જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, વાગવામાં વાગ્યા છે 9:30 અને આપણે નાહી ધોઈ અને રેડી થઈ ગયા છીએ અને આજ નોકરી આપણે બપોરે જવાનું હોય, તો અત્યારે આપણે ઘરે જે બધું છે એ બતાવી દઈશું અને કોમ્પ્લેક્સ બાજુ જવાનો વિચાર છે, તો જોડે રહેજો આજના વ્લોગમાં. અને આ બધો દાડો ઉજ્યો હોય અને એને રમવાનું ચાલુ કરી નાખ્યું હોય. ધ્રુવને કિંજી છે. તો દાડો હજુ ઉજ્યો નહીં, લટ્યો રમવાનું ચાલુ કરી નાખ્યું છે. આ બાજુ લકી ઘણા દાડા ચેડવાનો વિડીયો લીધો. લકી. તો હવે લકીને તો આખો દાડો આવું જ હેડતું હોય. તો હવે આ બાજુ મંદિર છે, મંદિરે દર્શન કરી લઈએ. નાહી લીધું છે એટલે મંદિરે દર્શન કરી અને પછી આપણે નીકળીએ પેલા ઘર બાજુ. તો જોડે રહેજો બ્લોગમાં. આગળ મંદિર બતાવેલું આપણે બ્લોગમાં, શ્રી માતાનું મંદિર. જે વાર ચડી જે દી. જય માતાજી. તો આજે અગરબત્તી ઓલવાઈ ગઈ છે, એ આપણે ફરીથી પ્રગટાઈ દઈએ અને પછી આપણે અગરબત્તી પ્રગટાઈને પછી જઈએ પેલા ઘેર. માતાજી. તો અગરબત્તી પ્રગટાઈ અને હવે આપણે જઈએ છીએ પેલા ઘેર દુકાને. અને જો દુકાને કોઈ આકાવાસ વધારે કોમ ના હોય તો પછી આપણે આજ જવાની ઈચ્છા છે કોમ્પ્લેક્સે, અને કોમ્પ્લેક્સે જઈ અને માહી જોડે બ્લોગ બનાવવાનો વિચાર છે, કારણ કે હમણાં ખાસા દિવસથી આપણા બ્લોગમાં માહી નહીં આવ્યો. તો હવે જઈએ અને એ કણ જઈને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો જોડે રહેજો બ્લોગમાં. તો જો આયરા તમે વહેલા વહેલા ક્રિકેટ રમીને આવી ગયા અહીં. અને આયરે આ નંગ તો લટીયો જ રમે છે, કશું કરતો ને કશા કોમનો નહીં. અને જશો તો હેડે લે ચોકણ જોઈ દડો લેવા. કુલદીપ, કેટલા રન મારીને આવ્યો?
કેટલા રન તે 10.
જીતીને આવ્યો, હારીને આવ્યો, એટલી વાત કે?
જીતીને આવ્યો.
હા?
જીતીને આવ્યો.
ખરેખર?
ખરેખર.
તમારા ટીમમાં કોણ કોણ હતા?
હું, રણવીર અને આર્યન.
એવું? અને આયરે આયરે હારીને આવ્યા ને?
આ બે હારીને.
આ બે બે હારીને આવ્યા? અરે રે.
જસુન ત્રણ જણા.
જસુ હારીને આવ્યો? અઠ્ઠે તારી ના ખાસું.
માર્યા હતા. પાંચ ઓવરમાં.
પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી. હાર જોડદાણ તો રહેવાનું, હાર જીતતો ટેન્શન નહીં લેવાનું.
ખબર નહીં પડતી.
ના.
ના, ના પડતી.
ઓમ બોલતો નહીં, આમ કેટલું બોલે રહ્યો. કેમેરા આવે એટલે બંધ થઈ જાય છે અને આમ કેટલું બોલે છે. શું પડ્યું કુંડી?
કરોડી મરી જઈને તો અને અમો નાખી ને હવે અમને અમો પડ્યું.
હે?
ના, ઉસો અડાની નાખી.
હેલે અશ્વિન, સાચી વાત હે? હા.
નહીં નાખી, નહીં નાખી, જૂઠું બોલો. નહીં નાખી.
હા, શું કરે?
ના, મેં નાખી.
તે નાસી દી? ના હોય.
મેં ચોય નથી નાખી હો.
તો અવાને નાસી દી. હવે શું કરે તું? પાણી પીજે ને?
ના.
એ
દીધું.
હવે શું કરે તાણે?
કોઈ નહીં.
હા, હાય હાય, હા, દવાખાને લઈ જવી પડશે વાન તો.
ના લઈ જાય.
સાચી વાત છે.
ના લઈ જાય પડે.
નહીં કોઈ લે આદિ, દવાખાને લઈ જવી પડે. તો મિત્રો, આપણે આવી ગયા હતા આપણા દુકાને અને કરણી ઘર બાજુ. અને આ બાજુ જોઈ લ્યો.
અમારા ઘર તો વિડીયો ના બતાય.
ચમ ભાઈ?
અમારો આમાં અલાઉડ નહીં વિડીયો શૂટિંગ.
હા.
પેલું બોર્ડ તમારી દુકાને માર્યું નહીં કે વિડીયો શૂટિંગ અલાઉડ નહીં?
હા, તે એવું.
તો ખબર ના પડે.
એટલે તું મને ઓળખી?
એમાં જીયા.
કણાઈ.
જીયા.
અને જો આયરા કરણના પપ્પા, અને ઘણી કોમેન્ટો આવે છે કે કરણ પપ્પાનો વિડીયો ચમ નહીં લેતો? સોહનજી, રિપ્લાય આલો હડો.
જીયા નવા લુગડા પહેરીને.
હું કહું, કોમેન્ટ અંદર આવે છે, આમ રિપ્લાય આલતો નહીં કે કરણ પપ્પાને ચમ વિડીયો નહીં લેતો?
હા.
હા.
કેમ કે હું આધાર જ હોતો નહીં ને. એ હારું હોય વિડીયો, હું ઘેરે જ રહેતો નહીં ને.
હા.
ઘેર નહીં રહેતા, એક ફોન રહી રહ્યો તો આમ વ્લોગ બનાવતા બનાવતા હેડે જાજુ.
તમે
રોજ લોકેશન નવો બતાવશે.
તમે એક ચેનલ ચાલુ કરી દો લોગની.
લોકેશન તો નવો જોવા જ મળશે, એનામાં જૂનું લોકેશન એક. હા, બધા અલગ અલગ.
આ જીયા ચોક જઈને, જીયા તો જઈને આવી. હા, એટલે તાણે કે કારણ કે કોઈ દાડો લગીર કટમાં બતાવતો નહીં એમ કહેતા હતા. તો આપણે જઈએ કરણને બે જણા એસબી ચોકડીએ, તો જોડે રહેજો બ્લોગમાં. હા, કીધું જ ખરું. શું કીધું? Going to
Please come fast and go to SB Mall.
SB mall, SB ચોકડી કે બધું આવી જાય. તો આપણે હવે જઈએ એસબી ચોકડીએ, બરાબર? તો જોડે રહેજો બ્લોગમાં. અને આ બાજુ કરણ કોક કહે છે.
હું તો શું કહું?
શું કહેતો કે?
તો તમે એ પંચાયત કરવા માંડ્યો તમારી.
હા.
મારી તમે પંચાયત કરતો હતો ઘેર.
ચોકણ?
હાલ ઘેર.
પણ તું રિપ્લે ના મારે મારતા આલવો પડે રિપ્લે.
અને મિત્રો, બીજી ખાસ વાત કે અમે જઈએ છીએ એસબી મોલમાં. હવે થોડા ઈ કણ પેલો આપણે શું કહેવાય, સેલિંગ કરવા માટે ઊભા રહેવું.
હા.
અને બીજી ખાસ વાત કે અમારા ગળામાં પહેરેલું હોય ને કોઈ 1 ગ્રામ ના સમજતા હો, કારણ કે હું કાઉન્ટર ઉપર કણ ઊભો હોય ને એટલે ઘણા કસ્ટમર આવીને કહેતા હોય કે તમારા ગળામાં એવી ડિઝાઇન બતાવો ને.
હા.
પહેલાં કીધું આવી ડિઝાઇન ચોથી લાવો, આમાં રિયલ, એના માટે રિયલમાં જવું પડે. આવી ડિઝાઇનો છે, આપણે ફેર લાવવા નહીં એટલે પણ મારે રિયલ છે.
એવું, બરોબર. એમ કરીને પાછા કહી ગયા કે હું અસલી પ્યારો.
ને વેનુભા એમ કરીને પાછા બતાવી ગયા કે હું અસલી પહેરું
ના, એ તો ચમ પહેર્યું હતું? પેલું ઓપરેશન કરે હતું એટલે પહેર્યું હતું, પહેરવું પડે એટલે.
એવું હોય.
નહીં એવું આપણે બધાની આ તો હું ગામડાની માન્યતા હોય ને એ એટલે પહેરાવ્યું હતું મને.
બરોબર. બરાબર. વિનુભા, તમારે કોઈ કેવું છે?
બસ મજા.
મજામાં છો ને?
કોકી કોક બોલતે શીખો કે
કોકી યાર.
કહું પણ
તમે નહીં બનાવવાના વ્લોગ.
તો મિત્રો, આપણે હવે નવી ચેનલ ચાલુ કરવાની છે, વિરાટ બ્લોગ,
વિરાટ વ્લોગ, મોટી બધા વ્લોગ. બરાબર બરાબર.
તો સપોર્ટ કરજો.
અને હાડો હવે કરણસિંહ આપણે જઈએ તો આપણે જઈએ હવે કોમ્પ્લેક્સ અને કોમ્પ્લેક્સે જઈએ અને પછી આપણે બ્લોગ ચાલુ કરીએ. તો આપણે આવી ગયા છીએ માહીના એવી શોપે, એસબી ચોકડીએ. આ બાજુ કરણ એક્ટિવા લેવાનો વિચાર હે. સાચી વાત ને? સાચી વાત ને?
આ મને હાલ તો નહીં યાર, મને ના પાડે કે તારે પગે જ નહીં મિલવાનું.
ચમ લે, ચમ નહીં હાલતો લે? અરે અલ્યા, ચમ ના પાડી લે? એ છોકરા, ચમ ના પાડી?
એટલે ધક્કા મારતા હો ને તો નહીં મારવાના. ખબર તમારી બોડી છે, અમારે એટલો શરીર નહીં તો.
હા હા, બોડી નાડું નહીં, તાર હાઈટ નહીં.
રણજીતલાલ, આપણે લેવાની છે પણ આ ટાઈમ પછી, થોડા ટાઈમ પછી મેં વાત કરેલી જ છે પણ થોડા ટાઈમ પછી.
ઠાર પછી, ઠાર પછી
હા,
પણ એ વસ્તુ તમે જે કીધેલી ને એ વસ્તુ તમારે થાય તો શક્ય થાય તો કરી આલ્યું. બાકી એ વસ્તુ કોઈને કહે જેવી નહીં, એ અમારે બંને પર્સનલ વાત છે.
તું કહેવાનું નહીં,
કશો વાંધો નહીં. અમે ચો કીધું કે અમન કો, અમે કીધું તમને?
અમારે કહેવાનું થતું જ નહીં, અમારે કહેવાનું થતું જ નહીં.
હા, ના કેવું હોય તો કોઈ નહીં.
એ અમારે બે ભાઈઓ વચ્ચેની વાત છે, એ અમારે બે
એ વાત આપણા બે વચ્ચેથી હોવી જોઈએ.
હા ભાઈ, તમે બે ભાઈ અને હું તમારા બે નો દુશ્મન.
વચ્ચેની વાત છે.
બોલો હવે.
હાલ તો દુશ્મન જ છે.
આ દુશ્મન જ છે.
હા બોલો, તમાર બે નો,
આપણે વચ્ચે શોપમાંથી બહાર નીકળીએ એટલે આપણા આ હતા એવાની વાહ હંગાત, બાકી હાલ તો અંદર હોય એટલે આપણે દુશ્મન.
તમાર બે બે નો હું દુશ્મન. લ્યો હળો, તમારથી જે થતું હોય
આપણે તો એમની દુશ્મનાઈ કરી જ છે. બે ધક્કા મારી લીધા તમે,
તમારા તમ તમાર જે કરવું હોય ને કરી લો.
હું
બે જણા ભેગા થઈને તમારામાંથી હા જે થતું હોય તોડી લ્યો.
જે થતું એ તોડી લો એમ. લુગડા તોડી નાખે તારા, તોડી નાખે રહેવાના બધા.
લે તોડો, તાકાત છે, તાકાત છે, તાકાત છે.
તોડવાની જરૂર જ નહીં. બટન જ આવે ડાયરેક્ટ ખેંચો ને તો તૂટી જાય. પેલી શર્ટ ખાલી હાથમાં આવે એવું હે, એવું તો પહેરીને આવ્યો પાછો આજે.
ચલા છૈયા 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 છૈયા.
હું લે તો હવે આ તો નવરા હી, મારા ટાઈમ નહીં. અને શું કહેતો એટલે તું એમ નહીં લે, મારતો નહીં યાર, આખો દાડો કોઈ ના ઝઘડો કરવાનો હોય.
એટલે આમ તેમ તારા હાથ જ
એ તો ખાલી ઘડીક વાર મસ્તી હોય, બાકી આ તો માહિડું તો મારો ભાઈ બનશે. બરાબર. પેલો રહ્યો ને પેલો, એ એકલ હુરો, એકલ હુરો પેલો જો જો બેહી રહ્યો યાર. એ એકલ હુરા.
Hi guys, ચાલો કરો.
hi guys, એક્ટિવાના કંકુમલ ચોટલો લઈને ચોટલો કરવા બોલી રહ્યો.
ભાઈ ત્યાં હાથ અડવાનું થતું નહીં આપણો.
એ હે ધમકી આલી લે કરણ તન.
એ કસ્ટમર જોડે આવી વાત કરાય
હા માર ભાઈ કસ્ટમર બની ગયા આજ તો. પણ આપણે કસ્ટમર તો કરણભાઈ લેવા આવો ત્યારે ને
ના, તો આનું કરે જોવા જાય.
હાલ જોવા આવું. મારે ભાઈ તો વ્લોગ નો કટ લઈ લીધો તો પાછું ચાલવું પડતું હતો કાયદેસર મને.
એ તો બતાવો હડો, એને એક્ટિવા બતાવો હડો, એને એક્ટિવા બતાવો હડો, એને એક્ટિવા બતાવો, એને ઈવી એક્ટિવા બતાવો, ઈવી એક્ટિવા.
હા, એને એક્ટિવા બતાવી. ચલો કસ્ટમર બનીને આવ્યા તો ચલો બતાવી દઈએ. કરણભાઈ, તમારે પેટ્રોલ લેવાનું કે બેટરી વાળું લેવાનું?
અમારે તો ઉપર ઉડે એવું
તો બસ આમાં ખાલી સાઈડમાં બે પોકડા નોખાન રે ને એન્જિન ભાઈ હેલિકોપ્ટર લાવવું પડશે કદાચ.
ઉડતો ઘોડો.
ઉડતો ઘોડો થઈ જાય તમારા.
બરોબર.
કઈ જુઓ, બોલો બોલો.
ગાઈસ, हमारे वीडियो में आपकी કમેન્ટ आई थी કે આ બધી એક્ટિવાની કિંમત શું હોય.
ગુજરાતી હિન્દી મિક્સ ના કર, તાકાત હોય તો હિન્દી બોલ, ના ગુજરાતી બોલ.
तो भाई हिंदी के लिए मेरे पास आना पड़ेगा आपको, ठीक है? और आ जाओ, चलो guys.
I don't know pure Hindi.
I am pure Hindi, थोड़ा थोड़ा गुजराती आवड़ता है, बाकी थोड़ा थोड़ा मारवाड़ी ने हिंदी थोड़ा थोड़ा आवड़ता है.
મારી તાર વતન થયું રે, મુझे પૂછતું તું કોક. મારી તાર વતન.
મારું વતન ચંદાજી ગોળિયા ને લાગે તાલુકો ડીસા.
અચ્છા,
એને તો તમે મારવાડી જેવી રીતે આવડે, રાજસ્થાન જેલો.
ના, રાજસ્થાન નહીં, ઓલરેડી મારવાડી મોસ્ટ ઓફ આજુબાજુ બધા મારવાડી રહે તો મારવાડી થોડી થોડી આવડે મને.
બોલજે, મારવાડી બોલજે.
કઠે ગાવડો
કટે જાણો બોલતા રે કેમ આજ તું વ્લોગ ઉતારવા આવ્યો? કઈ હેડે હેડો એમ મને ખબર નથી તું વ્લોગ ઉતારવા આવ્યો,
હા હા,
એટલે વાઘુભાઈ વાઘુભાઈ તારો જોડે ફોટા પડાવે, પેલા તારો જોડે ફોટા પડાવે.
મને ખબર નહીં પડતી. એટલે વાઘુભાઈ વાઘુ.
એટલે છેટેથી લઈ રહ્યો.
ના ના, આ નજીક જ છે.
ફોન ચાલુ કર્યો. આઈ ગયા દાડા એટલે ફોન ચાલુ કરશે. તો એ લગભગ આજ પેલા બાર ગયે વાઘુબા ભરત છે ને બધા એ ગાડી આપણે ખેગારજી મળી ના ને એટલે
ઓકે, હા, તો હવે આપણે જઈએ એસબી શોપિંગમાં. જવું નહીં હવે
આમાં અહીંયા ટાઈમ બગડાવે વહેલા વહેલા યાર, ખોટા મેં અહીં જેવા
ટાઈમ.
એટલે ઉભા રહો, ઉભા રહો કરણભાઈ, ઉભા રહો, ઉભા રહો.
નવરા.
તમે મેં ઓલી સાઈડ બોલાયા નતા કરણભાઈ, તમે આયા હતા, પણ તમે વ્લોગ માટે આયા હતા ભાઈ, કોઈ વાંધો નહીં, પણ આપણે હાથ મિલાવી લીધો ને મળી લીધા આપણે કહો.
એટલે એટલે તાર કહેવાનો મતલબ એવું કે તારા મને નહીં બોલાવાના એમ?
ના ના, એવું નહીં, એવું નહીં કહેવા માંગતો, પણ તમે મતલબ એમ કહો છો ને કે માઈ નવરો એ,
એટલે જો તમે ચાહક મિત્રો, તમે જોઈ શકો છો કે કરણની બેઇજ્જતી કરે છે ઊભો ઊભો હોય કણ.
તમે એવું કહેવા માંગો ને કે માઈ કે તું નવરો એવું કીધું ને તમે, એના માટે તમને કહું કે તમે આયા હતા આપણે વ્લોગ માટે આયા હતા.
એટલે હેડા નહીં આવવાનું હોય.
ના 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 ના,
હવે હોય કણ આપણે કેન્સલ પટી ગયું.
આપણા કસ્ટમર ભાઈ આજના દાડા પૂરતા
તો મિત્રો લાઈક વાની એક્ટિવા લાઈક ના કરતા, શેર ના કરતા, સબસ્ક્રાઈબ ના કરતા.
ના, એ તો કરવાની હે.
કોણ માહીન કીધું?
કેમ માઈને નહીં કરવાનું, બાકી આ વસ્તુ કરવાનું. ઓકે,
હા હા, ઓને શેર કરવાનું. જો
એ બ્રાન્ડ હે બ્રાન્ડ.
એ બ્રાન્ડ હે. તો આપણે આવી ગયા છીએ હોય કણ. અને એટલે પણ હું હે આ પોદરો ચમ આમ કરે હે?
કે ખેંચવાનો તો
હે ભાઈ રોહિતભાઈ, ચમ આમ કરો તમે?
મને અંદર ફોટા સોટી લેવાનો મોજ ખાલી.
મોજ એ દરિયા.
તારે મસ્તી કરવાની ઈચ્છા થઈ. આયો સોટી રહ્યો
અને આ બાજુ દિલીપ નો ફર્સ્ટ ડે સાથ નોકરીમાં.
ના, આજ નહીં, કાલે.
તો કાલે
આ તો ખાલી કેમ મારો આવ્યો એકદમ બકાવો આવો તને.
આ બાજુ વિપુલ સેલિંગ કરે હે.
મજામાં વહેલા.
આવો.
મેરા મન ક્યું તુમે ચાહે મેરા મન,
એ હે, શું વાત છે?
એવું ના કે
ના હોય. એ સિંગર. એક એક બીજું, એક બીજું.
मैं तो तेरे नाल ही रहना जी. માइक લાગી.
પછી પછી
हर गम संग तेरे सहना जी.
जो जग से कहा ना जाए वो मुझको बस तुझसे कहना जी।
વાહ.
सोना सोना इतना भी कैसे तू सोना।
ક્યા બાત હે સર.
सोना सोना इतना भी कैसे तू सोना, तेरे इश्क में जोगी होना मैनू जोगी होना। सोना सोना इतना भी कैसे तू सोना।
વાહ, ક્યા બાત હે સર, ક્યા બાત હે.
तेरे इश्क में जोगी होना मैनू जोगी होना।
તો મિત્રો, વાગવામાં વાગી ગયા છે લગભગ 8:40 જેવું થયું હોય અને આપણે નોકરી ઉપરથી ઘેર આવતા હતા અને બાઇકને આપણે તૂટી ગઈ, હજુ હમી કરાવી નહીં. તો આજ ફરી આપણને લેવા આવી ગયો છે માહી. માહી તો સારું છોકરું, હા, એવું જ ને, બરાબર. તો ટીબી ત્રણ રસ્તા આવ્યો, ખાવા માટે ગયો હતો. એનો રહેશે એ કણ અને અત્યારે જવાનું રહેવાનું દુકાને, ઊંઘવાનું દુકાને.
ના ના, રેકોર્ડિંગ સ્ટુડિયોમાં ત્યાં આગળ જવાનું હોય.
તો હા, એવું બરોબર.
વિપુલભાઈનો ફોન આવ્યો હતો.
તો ફૂમતાજીનું કોઈક રેકોર્ડિંગ હશે તો એ કણ જવાનું છે એને. અને હવે હું જઉં છું ઘેર. જો એ ના આવ્યો તો થોડી વાર હું ઘેર પહોંચવાનો જ હતો.
પણ ભાઈ એક વાત તમારી કમ્પ્લેન આવી મજબૂત.
હા, કઈ બોલો.
હું એને તો ઠેઠ આપણે સિદ્ધપુર ચોકડીથી કોલ કરતો કરતો આવું, પણ ભાઈ ચોય વ્યસ્ત હતા ને એટલા કે મારો કોલ જ રિસીવ ના કર્યો.
હા હા હા, એ તો રહેવાનું, એ તો રહેવાનું.
3થી 4 કોલ કર્યા મારા ભાઈ.
હડો, તો આપણે હવે જઈએ ઘરે અને ઘરે જઈને પછી બ્લોગ ચાલુ કરીએ. અને રિટર્નમાં જો આ કદાચ એસબી શોપિંગ ચાલુ હશે તો આપણે રિટર્ન ઓટો મારશું, તો જોડે રહેજો બ્લોગમાં. તો મિત્રો, આપણે વાગવામાં વાગ્યા છે 10 અને નોકરીથી આવીને જમીન આપણે બ્લોગ કરવા માટે આવી ગયા છીએ. તો આજનું જે રૂટીન હતું એ હું તમને વિડીયોમાં બતાવી જશું. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો અને મળશું હવે કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ.